જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ. જો સવાર સવારના વિડીયાની શુભ શરૂઆત કરી દીધી છે આપણે અને અત્યારે બનાવવાનું છે કારેલાનું શાક. અને કારેલાનું શાકની જો એક ટિપ્સ આપું છું, કારેલા છે ને પાકી જતા હોય ને તો જ્યારે લઈએ ને ત્યારે આવી રીતના કટ લગાવી દેવાના, તો કેટલા દિવસ સુધી તમારા કારેલા પાકશે નહીં, એવા ને એવા રહેશે તાજા. તો ચલો પહેલાં છોલી લઈએ અને પછી બનાવી નાખીએ શાક. જો કારેલા સુધારી લીધા છે અને આમાં કટ છે ને એમાં મીઠું ભરી લીધું કારેલાની અંદર. હવે બાફવા મૂકી દઈએ. જો કારેલા બફાઈ ગયા છે અને બીએ કાઢી લીધા અને અહીંયા જો મસાલો કરી લીધો. હવે આમાં તેલ નાખવાનું બાકી છે, પછી ભરી લઈએ મસાલો. વઘારવાનું છે આપણે કારેલાનું શાક, તો નાખી દીધી છે રાઈ, જીરું, હિંગ અને થોડીક હળદર. હવે નાખી દઈએ ટમેટા. બે મિનિટ ચડવા દઈએ ટમેટાને, થોડુંક મીઠું નાખીએ, ઢાંકીને બે મિનિટ ચડવા દઈએ. ગેસ ફ્લેમ રાખી દઈએ થોડીક ધીરી. જો બે મિનિટ થઈ ગઈ છે, ટમેટા સરસ ચડી ગયા આપણા. અને હવે નાખી દઈએ. ટમેટા એકદમ સરસ થઈ ગયા છે આપણા. જો આ કારેલા ભરી લીધા હતા એ નાખી દઈએ અંદર મસાલા. અને નાખી દઈએ આ વધેલો મસાલો. આમાં ગાંઠિયાનો ભૂકો તમે ભરી શકો, ચણાનો લોટ શેકીને એ પણ નાખી શકાય, પછી ચવાણાનો ભૂકો એકદમ સરસ લાગે. જો બની ગયું છે ને આપણે મસ્ત યમી કારેલાનું શાક.
જો એકદમ સરસ જરાક રેવા દઈશું ઢાંકીને, મસાલો સરખો ચડી જાય. જો કેટલું મસ્ત યમ્મી એવું આપણું શાક બનીને થઈ ગયું તૈયાર. ચલો ભરેલા કારેલાનું શાક ખાવા, કોને કોને ભાવે? આ શાક એકદમ સરસ લાગે છે. તો કેટલું એકદમ યમ્મી એવું બન્યું ને કારેલાનું શાક. ટિફિન ભરી લઈએ, પેક કરી દઈએ ટિફિન. જો કારેલાનું શાક, રોટલી રોટલી અને આ કાલે મીઠાઈ લઈ આવ્યા હતા ને, આ લગભગ રસકદમ નામ છે. જો દિવસ ટિફિનમાં ભરી દે. કડવું કારેલાનું શાક કડવું લાગે તો પાછળથી મીઠાઈ ખવાઈ જાય. ટિફિન થઈ ગયું પેક, હવે કરી લઈએ નાસ્તો. Dinesh, good morning.
Good morning મિત્રો.
જો બપોરના જમવાનો ટાઈમ થઈ ગયો ને લઈ લીધું છે કારેલાનું શાક અને આમાં છે રોટલી અને દહીં. તો ચલો મિત્રો જમી લઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનો અમારા બ્લોગમાં સ્વાગત છે.
પાણી આવી ગયું છે વર્ષા.
એ હા
બાજુ બેઠી છે, પણ નાખી.
હા, જો અમારે પાછું પાણી આવે, પાણી આવ્યું છે. તો મિત્રો કેમ છો બધા મજામાં? અને આજે છે રવિવાર, રવિવાર છે એટલે બધા ઘરે જ હોય. તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, મેં નાસ્તો પાણી કરી લીધો અને દિનેશને વિદિશાને તો આજે નાસ્તા પાણીની રજા છે, એને નાસ્તો પાણી કરવાનું છે નહીં, સીધું બપોરના જમશે જ, કારણ કે મોડા ઉઠે એટલે પછી નાસ્તો ના કરે. દિનેશને જો હું ક્યાર નહીં કહું કે નાવા જાવ નાવા જાવ, પણ નાવા જ નથી જતા. બેટ લઈને અત્યારે રમે ઘરમાં. બોલો નાવા જાવ ને.
જોઈએ છે, પેલા ક્રિકેટ તો રમી આવે દે.
જો હજી રસોઈ બનાવવાની થોડીક વાર છે ને, તો તો એક આ તિજોરીનું ખાનું સરખું કરવાનું છે. જો બધી વસ્તુ આડીઅવળી થઈ ગઈ એટલે ખાનું સરખું કરી લેજો. એટલું મોટું ખાનું છે ને, જો આ ખાનામાં કેટલી બધી વસ્તુ રહી જાય, જો આટલી ધૂળ થઈ જાય. હમણાં દિવાળી પહેલાં સાફ કર્યું હતું એટલી વારમાં. આ બધી વસ્તુ કાઢીને જો રાખી, બધી વસ્તુ પાછી મૂકી દઈએ. જો આપણે રસોડામાં આવી ગયા છે રસોઈ બનાવવા બપોરની. આજે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક, રોટલી અને ભાત છે ને વઘારવાના છે. જો શાક તો વઘારી દીધું છે.
ચાલ, ટમેટાનું શાક વઘારી દીધું, ચડી જાય ને પછી નાખવાનું છે સેવ. તો જો જમવાનું બની ગયું છે બપોરનું અને હાલો હવે જમી લઈએ સેવ ટમેટાનું શાક ને વઘારેલા ભાત ને. હાલો મિત્રો, બધા જમવા. તો હાલો મિત્રો, જો અત્યારે હવે જવાનું છે બહાર. દિનેશ બહાર લઈ જવાના છે. કાલ તો ન લઈ ગયા, કાલ તો શાકભાજી માર્કેટમાં લઈ ગયા, આજે ક્યાંક લઈ જજો.
તો મિત્રો, આ તો અઠવાડિયામાં તો બાર બાર ને બાર, મારે ક્યાંથી કરે ભેગું કરવું? હે, છતાં આપણે છીએ ત્યાં સુધી મોજ કરાવીએ, ફેમિલીને કરાવી દઈએ મોજ. હા મિત્રો, તો મિત્રો આજે છે સન્ડે અને સન્ડેમાં તો આખો દિવસ ક્યાંય ગયા નથી, નીંદર ભરોડી રાખી છે. તો હવે રાતના જઈએ ક્યાંક કટક બટક કરતા આવીએ અને આવીને તો થોડુંક કામ છે એ પતાવી અને પછી સવારે સ
હવાના હતી લાઈફ કાં ચાલુ સોમવારથી.
રેગ્યુલર લાઈફ ચાલુ. જો આરામનો દિવસ એક જ હોય છે આપણી લાઈફમાં સન્ડેનો, એટલે સન્ડે ફૂલ આરામ કરી લઈએ છીએ. પછી તો છ દિવસ તો આપણા ક્યાં જતા રહે છે ખબર જ નહીં. રોબોટિક લાઈફ છે, રોબોટિક. સવારે ઉઠો, ઓફિસે જાઓ, સાંજે આવો, ખાઈ પી કામ કરી સૂઈ જાઓ, બસ આ જ લાઈફ છે.
અત્યારે આવી છું અસ્તર લેવા બ્લાઉઝનું. બ્લાઉઝ સીવવા માટે અસ્તર તો જોઈશે જ. આ બ્લાઉઝ અસ્તર લેવાનું છે. છે બધા બ્લાઉઝ પીસ છે. આ બ્લાઉઝ પીસ શું ભાવ છે? એકસો વીસ રૂપિયા છે. બધા અલગ અલગ ભાવના છે, કોટનના ને બધે. આવ્યા ચીકી લેવા. ચીકી છે, સિંગ ચીકી. જો આ ભાવ છે, મસ્ત મસ્ત છે ચીકી. આ ચીકી છે, ચોકલેટ ચીકી આવે, બોલો, ચોકલેટ વાળી, તલની, સિંગ.